શનિ મહારાજની પનોતીમાં ઘણા બધા લોકો ભયભીત થઈ જતા હોય છે, ડર લાગતો હોય છે. પણ ભયભીત અને ડરનું કારણ શું છે? શનિ મહારાજ તમને સાચું જ્ઞાન આપવા આવે છે. શનિ મહારાજ તમને સંકટમાંથી કેવી રીતના બહાર નીકળવું એ તમને શીખવાડવા આવે છે. જો જિંદગીની અંદર કોઈ સંકટ ન હોય, કોઈ સમસ્યા ન હોય, તો તમને શું થાય કે હું જેમ વિચારું છું એમ જ થાય છે અને મારું તો બધાય રાખે છે. પણ શનિ મહારાજ તમને સત્યનું જ્ઞાન કરાવવા આવે છે. પનોતી દરમિયાન માણસના જીવનમાં સંકટ આવે પણ પરંતુ પછી એને સફળતા પણ પ્રાપ્ત કરાવે છે. તો પનોતી ક્યારે આવે એ જોઈએ તો પહેલા સ્થાનમાં, બીજા સ્થાનમાં, ચોથા, આઠમા અને 12મા સ્થાનમાં શનિ જ્યારે ગોચર કરે ત્યારે પનોતીનો સમય કહેવાતો હોય છે. મેષ રાશિને પનોતી હાલે, સિંહ રાશિને હાલે, ધનને હાલે, કુંભ અને મીનને હાલે. તો આ પાંચ રાશિને પનોતી ચાલી રહી છે. તો એમાં મેષ રાશિના વ્યક્તિને 12મા સ્થાનમાં શનિ છે, ધન સ્થાનમાં દ્રષ્ટિ કરે. શનિ જ્યાં દ્રષ્ટિ કરે ત્યાં ખરાબ ફળ આપે. બેંક બેલેન્સ ઓછું થશે. મેષ રાશિને વાણીથી એનો પ્રભાવ જે પાવરફુલ હોય એ ઘટશે. જો બોલવામાં ધ્યાન નહીં રાખો તો અનેક પ્રકારની સમસ્યા તમારા જીવનમાં આવશે. રોગનો વધારો થશે, શત્રુનો વધારો થશે અને એ ઉપરાંત તમારા કર્જ કે જે કંઈ હોય એમાં પણ વધારો થશે. એટલા માટે જે કાંઈ કાર્ય કરો એ સાવચેતી રાખી, કોઈ પણ વિશ્વાસ રાખી અને કરવાનું નથી. સગા અંગત હોય તો એની પર પણ વિશ્વાસ ન રાખજો. એ ઉપરાંત શનિ ભાગ્યસ્થાનમાં જુએ છે. શનિની ત્રણ દ્રષ્ટિ પડે છે. 12મા સ્થાનમાં બિરાજમાન છે. ધન સ્થાન, રોગ સ્થાન અને ભાગ્યસ્થાન. મેષ રાશિને એ ત્રણે ત્રણ દ્રષ્ટિ ખરાબ ફળ આપે એટલે શનિ અશુભ ફળ આપ્યું કહેવાય. લોખંડના પાયે પનોતી અશુભ ફળ મળે છે, એટલે ભાગ્યનો સાથ ન મળે. ધર્મ કાર્ય તમે જે કરતા હો એ ધર્મ કાર્યની અંદર તમારું મન ઉઠી જાય, મંદિરે જવાની ઈચ્છા ન થાય, નિત્યક્રમ તમારું ગોટે ચડી જાય. એટલે શનિ મહારાજની સંપૂર્ણ અસર છે એમ સમજી લેવાનું. અને શનિ મહારાજની સારી કૃપા પ્રાપ્તિ માટે શું કરવું એ આ જ વિડીયામાં અંતિમમાં હું તમને એનો ઉપાય બતાવીશ. હવે આપણે વૃષભ રાશિનું જોઈએ, સોરી, સિંહ રાશિની પનોતી ચાલે છે. તો સિંહ રાશિને જોઈએ તો સિંહ રાશિને કયા સ્થાનમાં છે? સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન. આઠમા સ્થાનમાં શનિ મહારાજ બિરાજમાન છે. દ્રષ્ટિ ક્યાં કરે? તો કે શનિ મહારાજ ધંધાના સ્થાનમાં દ્રષ્ટિ કરે. ધંધામાં કોઈ પણ પ્રકારે મંદી આવશે, ધંધો બદલાવાનો વિચાર આવશે, નોકરી કરતા હો તો એમાં ટ્રાન્સફર થવાનો વિચાર આવશે અથવા એક નોકરી મૂકી બીજી નોકરી કરવી એવો વિચાર સિંહ રાશિને આવશે. સ્થળાંતર કરવાનો વિચાર આવશે, હવે આપણે અહીંયા રહેવું નથી, બીજી જગ્યાએ વયા જાય. એ ઉપરાંત શનિ ધન સ્થાનમાં દ્રષ્ટિ કરે છે સિંહ રાશિના વ્યક્તિને, એટલે ધન, બેંક બેલેન્સ, વાણી, પરિવાર બધુંય તમારું બગડશે. વાણી પણ બગડશે, બેંક બેલેન્સ પણ બગડશે અને પરિવાર સાથે સંબંધ પણ બગડશે. એ ઉપરાંત શનિ મહારાજ વિદ્યા, બુદ્ધિ અને જ્ઞાનના સ્થાનમાં જોઈએ છે. સંતાનનું સ્થાન પણ તેને કહેવામાં આવે છે. સંતાન તમારું કયું નહીં કરે, સંતાનની જે ઈચ્છાઓ છે એ ઈચ્છા પરિપૂર્ણ થવામાં વાર લાગશે. એ ઉપરાંત તમારી બુદ્ધિ છે એ અવળે રસ્તે ચાલશે. કોઈ સાચો અને સત્યનો રસ્તો શનિ મહારાજ એ પકડવા નહીં દે. એટલે સિંહ રાશિને પણ સાવચેતી જ રાખવાની છે. હવે આપણે જોઈએ તો ધન રાશિ. ધન રાશિને કયા સ્થાનમાં શનિ મહારાજ છે? ધન, મકર, કુંભ અને મીન ચોથા સ્થાનમાં. તો ચોથું સ્થાન છે ત્યાંથી શનિ મહારાજ ત્રીજા સ્થાન છઠ્ઠા સ્થાનમાં દ્રષ્ટિ કરશે. એટલે છઠ્ઠું સ્થાન કેનું છે? રોગ અને શત્રુનું. રોગમાં વધારો, શત્રુમાં વધારો અને કર્જમાં વધારો. શનિ જ્યાં દ્રષ્ટિ કરે ને આ પાંચ રાશિને પનોતી આવે એનું કારણ જ એ છે. વધારે શું શનિ પકડે? ધન પકડે, કર્મ પકડે અને શરીર રોગ પકડે. આ ત્રણ વસ્તુ માણસને જો સાથ ન દે, એક ધન ન હોય, એક ધંધો ન હોય, શરીરમાં રોગ હોય તો પ્રોબ્લેમ થવાનો જ છે. એટલા માટે શનિ મહારાજ છે રોગ સ્થાનમાં દ્રષ્ટિ કરે એટલે રોગ, શત્રુ અને જે તમારા ઉપર કર્જ હોય, વ્યાજ ચડતું હોય તો જેમ બને એમ ઓછું થાય એવો જ તમારે અત્યારે પ્લાન કરવાનો છે. આ કાલ ઓછું થઈ જશે, પરમ દિવસ ઓછું થઈ જશે એમ નહીં. આજે જ આને ગમે એમ કરી પ્રોપર્ટીનું વેચાણ કરી અથવા કોઈ પણ વસ્તુ તમે ગમે એમ કરી અને કર્જમાંથી મુક્તિ જેટલી વહેલી મળે એટલું સારું છે. નહીંતર હજી પનોતી ચાલુ જ થઈ છે, 2-3 મહિના થયા છે, આ 2.5 વર્ષની પનોતી છે. ધનરાશિને સાવચેતી રાખવાની. કર્મસ્થાનમાં શનિ મહારાજ દ્રષ્ટિ કરે, સારું કર્મ તમને નહીં કરવા દે. તમે નિત્ય અને સત્યતા ઉપર ચાલતા હશો તો એમ થશે કે હવે આજથી ખોટું કરવું છે, ધંધો બદલાવી નાખવો છે, અથવા ધંધામાં કંઈ નીતિ નિયમ પ્રમાણે કરવું જ નથી, નિયમ વિરુદ્ધ જ બધું કરવું છે એવા વિચાર આવશે. એટલે ધંધામાં પણ તમારે મન સ્થિર રાખવું ધનરાશિને કઠણ છે. એ ઉપરાંત શનિ તમારા પેલા સ્થાનમાં દ્રષ્ટિ કરે. વ્યક્તિત્વમાં તમારું જે જાહેર જીવન છે એ જાહેર જીવન અત્યાર સુધી સારું હતું, પણ હવે તમારા ધંધા અને વ્યવસાયના કારણે તમારી પર કર્જ થઈ ગયો, એને કારણે તમારું સમાજમાં નામ જે હતું એ નામમાં પણ થોડી ઉણપ આવશે. એટલે એ બધું ટકાવી રાખવા માટે તમારે શનિની ઉપાસના કરતાં કરતાં આગળ વધવાનું છે, એટલે તમારે વાંધો નહીં આવે. હવે આપણે જોઈએ કુંભ રાશિ. તો કુંભ રાશિને શનિ મહારાજ અત્યંત સારું ફળ આપશે. પનોતી ચાલે છે પણ રૂપાના પાયે ચાલે, શુભ ફળ આપે એવી ચાલે છે, કારણ કે શનિ ધન સ્થાનમાં બિરાજમાન છે. જે સ્થાનમાં શનિ હોય એ સ્થાનનું શનિ સારું ફળ આપે છે. એટલે ધનનું આગમન થશે, અનેક પ્રકારે દ્રવ્ય લાભ થશે. શનિ મહારાજની ચોથી દ્રષ્ટિ, શનિ મહારાજની ત્રીજી દ્રષ્ટિ ચોથા સ્થાનમાં પડે છે, એટલે થોડુંક મન તમારું બેચેન રહેશે. માતાને થોડી ઘણી બીમારી આવશે, મિત્રો સાથે થોડોક મતભેદ થશે. આકસ્મિક ધન લાભ તમે જો કરવા માંગતા હો તો એમાં થોડીક સાવચેતી રાખવાની છે. કારણ વગર તમે ગમે ત્યાં ગમે એટલા રૂપિયા રોકીને અચાનક ધન આવે એવું વિચારતા હો તો એ અશક્ય છે, નહીં બને. એટલે કુંભ રાશિને થોડીક સાવચેતી પણ રાખવાની છે. પણ જો મહેનત અને નીતિથી કર્મ કરતા હો તો તમારા માટે અત્યંત સારું છે. લાભ સ્થાનમાં શનિની દ્રષ્ટિ પડે એટલે અચાનક કોઈ લાભના ચાન્સ નથી, પણ તમે આજ સુધી જે સમસ્યામાં હતા એના કરતાં રોજથી રોજ હવે સમસ્યા દૂર થશે, રોજથી રોજ તમારો સમય સારો રહેશે. અંતિમ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિને પ્રથમ સ્થાનમાં શનિ મહારાજ બિરાજમાન છે, એટલે શનિ મહારાજની ત્રીજી દ્રષ્ટિ પરાક્રમ સ્થાનમાં પડશે. ભાઈ બહેનો સાથે મતભેદ થશે. પછી તમારું જે પરાક્રમ છે, તમારી જે હિંમત છે, સાહસ છે, એમાં થોડો ઘટાડો આવશે. તમે જે વિચારો છો કે આ કાર્ય મારે કરવું જ છે અને આ કાર્ય મારાથી થઈ જ જાય, છતાંય તમે એ કાર્ય નહીં કરી શકો. એટલે પરાક્રમ સ્થાનમાં શનિ જુએ એટલે ભાઈ બહેન સાથે મતભેદ અને તમારી હિંમત છે એ પ્રમાણે તમે કાર્ય ન કરી શકો. પછી સાતમા સ્થાનમાં દ્રષ્ટિ કરે. સાતમું સ્થાન લગ્ન જીવનનું, પતિ પત્નીનું અને પાર્ટનરશીપમાં બિઝનેસનું છે. એટલે લગ્ન જીવન તમારું ન બગડે તેનું ધ્યાન રાખવાનું છે. ડિવોર્સ, છૂટાછેડા એ બધી વસ્તુથી તમારે સાવચેતી રાખવાની છે. ધર્મ જે ઘરની અંદર સ્ત્રીની કુંડળી હોય તો પતિ સાથે મતભેદ ન થાય, પુરુષની કુંડળી હોય તો પત્ની સાથે મતભેદ ન થાય, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. શનિ તો બધાને અસર કરશે, સ્ત્રી હોય કે પુરુષ, કોઈ પણ નાનું બાળક હોય તો પણ એને અસર કરશે. જીવ મનુષ્ય માત્રને કુંડળી પ્રમાણે શનિ જે ઢૈયા ચાલુ છે, પનોતી ચાલુ છે, અસર કરવાની છે. પછી શનિ મહારાજ કર્મસ્થાનમાં દ્રષ્ટિ કરશે કેને? તાકે મીન રાશિના વ્યક્તિને. એટલે તમારા ધંધા વ્યવસાયની અંદર તમે નીતિ અને સત્યતા હશે એટલી જ તમને સફળતા મળશે. અનીતિ કરશો તો તમારે નોકરી ટ્રાન્સફર પણ થવાની શક્યતા છે. એ ઉપરાંત તમે કોઈ અનલીગલી બિઝનેસ કરતા હો તો એમાં સાવચેતી રાખવાની છે, કારણ કે શનિ મહારાજની દ્રષ્ટિ દ્વારા એ બિઝનેસની અંદર વિઘ્ન આવશે, સમસ્યા આવશે. તો દર્શકશ્રીઓ, આ પાંચ રાશિના વ્યક્તિને પનોતી ચાલે છે અને પનોતીનું બેસ્ટ એક ઉપાય છે અને એ ઉપાય હનુમાનજીની ઉપાસના, હનુમાન ચાલીસાના પાઠ, 3 પાઠ કમસે કમ, 11 પાઠ અથવા તો 108 પાઠ અને નહીતર 1000 કે 1100 પાઠ તમે કરો એટલે એનું રિઝલ્ટ સારું પ્રાપ્ત થાય છે. દરરોજના માટે તમે કમસે કમ એક સવારે અને એક સાંજે હનુમાન ચાલીસા કરવી જોઈએ. 100 પાઠ થઈ જાય એટલે તમારા દરેક કાર્ય ધીમે ધીમે સિદ્ધ થતા જાય છે. તમને પનોતીની આડઅસર કોઈ પણ પ્રકારે થશે નહીં. હનુમાનજી એ ઉપરાંત શનિદેવના દર્શન, શનિ ચાલીસાનો પાઠ, શનિની ઉપાસના અને બીજા ઘણા બધા દાન અને પુણ્ય છે. અહીંયા અમારી બાજુ જે પોરબંદર બાજુ અડવાણા એ બાજુ એક હાથલા ગામ છે અને ત્યાં શનિ મહારાજનું સ્થાન છે અને ત્યાં મામા ભાણેજનું મહત્ત્વ છે. ત્યાં મામા ભાણેજ દર્શન કરે, શનિ મહારાજની ઉપાસના, શનિદેવના દર્શન, સંકલ્પ સહિત દાન અને પુણ્ય કરે તો એને અનેક પ્રકારના પુણ્યની પ્રાપ્તિ થાય અને એના દરેક કાર્ય સિદ્ધ થાય છે. અને આ કાર્ય સિદ્ધ થતાં મેં જોયા છે. મેં જ્યાં જેટલા જેટલા યજમાનોને ત્યાં મોકલ્યા છે એ બધાયને એક પણ રૂપિયા વગર, ખર્ચ કર્યા વગર એને સફળતા પ્રાપ્ત થઈ છે. બીજું, ઘર બેઠા જો શનિની કૃપા પ્રાપ્ત કરવી હોય તો શનિ મંત્રના 23,000 જપ કરવા જોઈએ. એ ઉપરાંત કલિયુગની અંદર 4 ગણા જપ હોય તો એની માળા ગણીએ આપણે, એક માળાના 100 મંત્ર, આમ તો 108 હોય પણ 100 મંત્ર ગણીએ એટલે 920 માળા થાય. 4 ગણા કલિયુગના જપ કરીએ, 4 ગણા 23ના, તો 920 માળા છે. એના જપ કરો, એ જપ કરી અને પછી પંચાંગ શાંતિ જેને કહેવાય, હોમ, માર્જન, તર્પણ, બ્રહ્મભોજન વગેરે કાર્ય કરવાથી શનિ મહારાજની 110% આડઅસર નાશ પામે છે. બીજું, તમારા જન્મ સમયે શનિની સ્થિતિ કેવી છે તે ખૂબ મહત્વની છે. શનિની સ્થિતિ તે સમયે સારી હોય તો સારું રિઝલ્ટ મળે. તે સમયે શનિ અસ્તનો હોય, શનિ શત્રુ રાશિમાં હોય, શનિ ઉપર ક્રૂર ગ્રહો, પાપ ગ્રહોની દ્રષ્ટિ હોય તો જોઈએ એવું સારું ફળ ન મળે. અકારક હોય તો પણ ન મળે. એમાં તો પછી ઘણું બધું જોવું પડે. પણ શનિની ટૂંકમાં હું કહું છું, ઉપાસના કરો એટલે તમને સારું ફળ પ્રાપ્ત થશે. ધન્યવાદ.